નમસ્કાર મિત્રો મિત્રો Indian Coast Guard દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ અને બાર પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Indian Coast Guard દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં જીડી અને ડીબી નાવિક માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે? જેમાં નાવિક જનરલ ડ્યુટી માટેની બસો સાહીઠ, નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચ માટેની ચાલીસ, આ રીતે કુલ ત્રણસો જગ્યાઓ આપવામાં આવેલી છે. જનરલ ડ્યુટી જે નાવિક છે એના માટે બાર પાસ ફિઝિક્સ અને ગણિત સાથે પાસ કરેલ હોય તેઓ એપ્લાય કરી શકે છે, જ્યારે નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચ માટે ધોરણ દસ પાસ હોય તે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી બાવીસ વર્ષની આપવામાં આવેલી છે. નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ત્રણસો રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, મહિલા અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ ઓનલાઈન પરીક્ષા અને ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો જે છે, અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન ફોર્મ શરૂ થશે, જે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન એપ્લાય કરી લેવાનું રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો join Indian Coast Guard dot G O V dot in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તમે અહીંયાથી નોંધી શકો છો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને પણ આ વેબસાઇટ ઉપર જવાનું છે તમારે. એના ઉપર ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન કરી અને તમારો આઈડી પાસવર્ડ જે બને એના દ્વારા તમારું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. તમામ શૈક્ષણિક લાયકાતની વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છેલ્લે ફી ભરવાની થતી હોય તો ફી ભરી અને ફાઇનલ સબમિટ કરી તમારું ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી Indian Coast Guard દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.